જોરદાર આ બધું પાણી પૂગી ગયું છે. કેમ છો બધા મિત્રો? ફરીથી એક નવો વીડિયો સાથે આપણે આવી ગયા. તો અત્યારે તો બધાને જય શ્રી રામ, જય માતાજી. અને નવો બધા મિત્રો આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક કમેન્ટ બધું કરી દેજો તમારી રીતના. અટાણે આપણે આવી ગયા છે એરંડામાં પાણી વાળવા. aranda તમે જો આવી રીતના છે. આ તમે જો, આ બધું પાણી ચાલુ છે અત્યારે. આ બધું કાલે પાઈ દીધું હતું, આજે આપણે આવી ગયા. આજે થોડોક સમય બાકી હતો તો ચાલો તો આપણે થોડાક વીડિયો શૂટ કરી લઈએ. તો આપણે આવી ગયા અત્યારે. તો ચાલો તો મિત્રો પાણી વાણી વાળીએ. આ બધી જો ભરાઈ ગયું છે જોરદાર, આ બધું પાણી પૂગી ગયું છે, જામ થઈ ગયું આ બધું. તો મિત્રો કાંઈ નહીં, અત્યારે તો આપણે પાવડો લઈને આવી ગયા ખેતરમાં અને બધી આડું કરીએ અને પાણી બાણી સરખું કરીએ. તો અહીંયા પૂગી ગયું પાણી બાણીને. બગલો આટામાં તો બગલો કે ચાલો ઊંદરો બિંદરો કંઈ મળતો નથી. આમ તમે જો બગલો બગલો કંઈ ઘટે નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કમાડ અમણ વાળીને આપણે આવી જશ અને પાણી આવે છે ઘાએ ઘા છૂટે છૂટ. જોતા હું કાં પાણી આવીશ. આમાં જ આવે છે, રેડી જ છે. નાળિયેરના ઓલામાં જ આવે છે, ઘાએ ઘા પાણી જાય છે, એક નંબર. ચાલો તો પાણી પાણીને રોકીએ, નકર આ પછી ફૂટી ફૂટી જાય તો લાગી જાય. છે આ બધીમાં બંને હરામાં આવે અત્યારે તો ફટાફટી ગાય ઘા આવે છે. તમે જો આપણે આ નાળિયેરનું ઉભાર છે એમાં આવે અત્યારે પણ. અત્યારે મસ્ત એવો સીન આવે છે, બહુ ખાસ નથી આજ તો કંઈ. દી આથમી ગયો છે અને 100 વાગી જશે અત્યારે. લાઇટ બહુ મોડી આવી છે એટલે 1 કલાક લાઇટ કપાઈ ગઈ છે, એટલે પછી આપણે આવી જશે. કાંઈને હેઠું કરીએ. બગલાભાઈ પાછા આવી જશે, ક્યારે વળી ગયો એટલે. મને પાણી તો પૂગી ગયું ગાય ઘા. ચાલો તો પછી બંધ બંધ કરીએ આપણે. મિત્રો આપણે પાવડો આડો કરી દીધો છે, કેમ કે આમાં પાણી બાકી છે જવાનું, નહીંતર આ તો ગાય ઘા ભરાઈ જાય હરા બે. અને હજી તો આમાં તો પાવડા એ મૂકી દીધો આપણે, એટલે પાણી આમાં વયું જાય સીધું. ભાઈ એવું હાલ્યા કરે આપણે તો. પાણી મણી આવે હબા હબે ગાય ઘા.
તમે જો આગળ પાણી જશે, આપણે આમાં વેળીએ, અહીં પાવડો આડો કરી નાખીશ. મિત્રો, ઘણો સમય થઈ ગયો છે અને અત્યારે તો સાંજ પડવાની થઈ ગઈ છે અને અત્યારે થોડીક વારમાં સાંજે પડી જાય અને આપણે અહીંયા પૂગી ગયા. શેઠ સામેથી ઓલી ધજા અને ઓલી બાજુથી આપણે આવ્યા હતા ને પાણી વાળતા હતા અને અત્યારે તો બીજું કાંઈ નહીં, પાણી પાણીને ચાલુ જ છે. ઘણો સમય થઈ ગયો મતલબમાં, અને થોડુંક રહ્યું છે એટલું હવે પછી પાઈને આપણે ઘરે બરે જઈએ. હા, તમે જો એટલું રહ્યું છે તો પછી પાઈને પછી જાશું ઘરે. અને અત્યારે તો બધા પક્ષીઓને બક્ષીઓને વયા ગયા છે, બગલા બગલા કાંઈક દેખાતા નથી અહીંયા. તો અત્યારે તો ઝાડ પર ચડી ગયા છે અને સીન એક નંબર આવે છે, સ્કાય સીન કહેવાય આને, એક નંબર સીન આવે છે. આ આપણું કમાડું છે, અહીંથી પાણી ચાલુ છે, જરા જરા પાણી આવે છે ઉભારમાં. તમને કુંડો બતાડું. આ આપણો કુંડો છે, અહીંથી પાણી પાણી આવે છે. અહીંથી આપણો ઉભાર છે અને જ્યાં છે અત્યારે આપણે પાણી અત્યારે વાળીએ છે અને સામે છે આપણો ક્યારું. અને અંધારું બંધારું થઈ ગયું અને બે ક્યારે જેવું રહ્યું છે હજી. હજી આ બાકી છે, હજી અહીંયા ફોડ્યું, પછી સામે જાઉં આપણે, ત્યાર પછી ઘરે જાઉં. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે ફેરવી લઈએ આપણે. તો મિત્રો, અત્યારે આપણે મોટર બોટર બધું બંધ કરી દઈએ. ટાટર છે આપણું અને અત્યારે મોટર બંધ થઈ ગઈ અને આપણે બોરની મોટર ચાલુ રાખવાની છે અને આપણે બાર બારને તાળું વાળું દઈ દઈએ. તો વિડીયો કેવા લાગ્યા હોય તે કમેન્ટમાં જરૂર બતાવજો. અત્યારે ટીટોળી બીટોળીને ગાંગરે અત્યારે તો ખસે મીંદડા મીંદડાને. અત્યારે આપણે વ્લોગને એન્ડિંગ કરીએ. તો જય શ્રી રામ અને જય માતાજી. સારું મિત્રો.